ડાળ કેવડી મોટી છે, જો અહીંથી લઈને અહીંયા સુધીની છે.
જામફળી હું કામ કાપી નાખી?
આ પણ ડાળ જ કાપી છે ને જામફળી.
મારી જામફળી કાપી હું કામ પાછી જોડી દ્યો હાલો.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. મિત્રો, મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને સૂરજ નારાયણના કિરણો સીધા માથે આવે છે. બહુ સારું લાગે છે શિયાળામાં. જો નવા નવા કપડાં પહેરીને હવારમાં તૈયાર થઈ ગયા છે પપ્પા. જય માતાજી.
જય માતાજી. ધોયેલા છે, રનિંગ કપડાં છે. જય સોનલમાં, જય મોગલમાં.
હા,
આજ તો શું વિચાર છે, સપના ભલે સૂકા હોય પણ પાણી તો રોજ એને તાજું જ છાંટવું.
વાહ વાહ. સપના ભલે સૂકા હોય પણ પાણી તો રોજ એને તાજું છાંટવું. ટૂંકમાં સપના જોઈએ રાખો, મૂકતા નહીં સપના જોવાનું. અને મમ્મી જો સાઈસ લઈને આવી ગયા છે. ઇન્દુબા, જય માતાજી.
જય માતાજી, જય મોગલ, જય સોનલ, જય બાપા સીતારામ.
જય બાપા સીતારામ. સાઈસ લઈ આવ્યા એમ ને?
સાસ લઈ આવ્યા અને ટાઢ અટાણે વહી ગઈ થોડીક, હવે મોજા અને જર્સી બધું કાઢીએ.
તડકો નીકળો ને.
કેવી ટાઢ હવારમાં હોય
બાકી મમ્મી તમારી જર્સી બહુ સારી લાગે છે હો.
એમ.
હા,
પણ એ સારું ભાઈ, આખી બાઈની તો ઠીક, મને ન ગમે, અડધી બાઈની હોય ને તો સારું રહે.
હમ હા, એટલે સારું. બાકી પપ્પા આજ હું કામ તૈયાર થયા છે એ તમને નહીં ખબર હોય, આપણે પપ્પાને જ પૂછી. પપ્પા કેમ તૈયાર થયા છો?
આ ઉંમર પ્રમાણે આંખોની તપાસ કરાવવી પડે ને, એટલે આંખોની તપાસ કરવા માટે અમરેલી નક્કી કર્યું છે.
હા, એ હાચું. હમ
એટલે અમરેલી જાય છે આંખોને ચેક કરાવવા માટે, કારણ કે એક આંખના મોતિયો ઓપરેશન પાંચ છ વર્ષ પહેલાં થઈ ગયો છે અને બીજી આંખમાં મોતિયાની શું પોઝિશન છે એના માટેનું એનાલિસિસ કરાવી અને પરીક્ષણ કરાવી, ડૉક્ટરના અભિપ્રાય મુજબ એક નિર્ણય લઈ અને બીજા આંખનું મોતિયાનું ઓપરેશન કરવાનો અમારો એક પ્રયાસ છે.
હમ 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 પપ્પાને આંખમાં એક આંખમાં મોતિયો ઉતરાવ્યો છે અને મણી બિહારી બીજા આંખમાં છે ને મોતિયો ઉતારવાનો બાકી છે, એટલે ચેકઅપ માટે જવાનું છે અમારે બેયને અમરેલી. અને જ્યોતિભાઈ હારો હાર કે મારે દાંત નખાવો છે, એટલે કીધું હાલો તો આપણે તણે જાય. ખબર નહીં ઇન્દુબા
જ્યોતિને દાંત નખવો છે હે તો એ બ્રશ કરે છે ને તૈયાર થાય છે, બરોબર.
કે છે ભાઈ. યુગરાજભાઈને કીધું ને કે નાના દીકરા હોય અત્યારમાં ધોડતા હોય એમ કીધું ને મમ્મી, એટલે આમ જો
ટાઢ છે ને બકરા,
મમ્મીને કહે છે તમે દોડો. કેમ મમ્મી?
એ કે બા તું એ ધોડ, બકરા સરી જાય ટાઢ.
આમ જો, આમ જો, આમ જો, ગરમી ચડાવે છે ભાઈ.
જો
બાને નથી દોડાવવા, બાને નથી દોડાવવા યુગ.
પકડ, હું દોડું? હાલો આપણે બે દોડીએ એટલે ટાઢ ન હોય.
આ ભાઈ ટાઈટ ગુટાડે છે.
એને કોઈ એટલે ભૂલે નહીં.
આ યુગભાઈને એમ કીધું ને કે યુગભાઈ સવારમાં છે ને હવે બેઠું ન રહેવાય, મમમ ખાય.
હમ
એટલે સવારમાં નાસ્તો કર્યો હોય ને, એટલે સવારમાં શિયાળામાં ઠંડી લાગતી હોય ને તો આપણે દોડીએ ને તો ગરમી થઈ જાય, એટલે મીંડું દોડવા તરત.
દોડ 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 દોડ. છોકરાઓને શું હોય ભાઈ, એના પોતાના નિજ આનંદમાં હોય.
અટાણમાં દોડે ને શિયાળાનો ગરમો આવે ને એ બહુ જ સારું, પરસેવો વળે.
હા, સાચી વાત છે.
મેં જો બે નાળિયેરીની ડાળું કાપી નાખ્યું સવારે
મમ્મી સવારમાં છે ને ભાઈ ઝાડવાના થોડાક આશા કરી નાખ્યા, એ સારું કામ કર્યું મમ્મીએ.
અને એક સીતાફળીની ડાળ કાપી.
હમ મમ્મીએ જો સવારમાં નાળિયેરીની ડાળું કાપી, સીતાફળીની કાપી. ઇન્દુબા સરસ કામ કર્યું તમે.
સવારે વહેલી નીંદર ઉડી ગઈ મારી સાડા પાંચે, એટલે સાડા પાંચે નીંદર ઉડી ગઈ ને એટલે મને એમ થયું કે હવે તો હું નળ આવશે આગળ.
ઠીક ઠીક.
ત્યાં નળ આજુ મોડા આવ્યા, પાણી ભર્યું અને પછી મને એમ થયું કે હાલ આ ગરમાવો આવી જાય, ટાઈટ લાગે, એટલે બે ડાળ્યું કાપી નાખ્યું નાળિયેરીનું.
હમ હમ એ સારું કામ કર્યું મમ્મીએ, સવારમાં કામ બહુ સારું કરી નાખ્યું. હું યુગભાઈ, સમજો સમજો, દોડ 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 દોડ, પછી થાકી જા એટલે કહી દે ભૂ પીવાનું.
પરસેવો વળી જાય.
યુગભાઈ ની આરે પપ્પા હોતે ને ટાઈટ ઉડાડે, સમજો. પકડ પકડ પકડ, આ હારું લ્યો, ટાઈટ ઉડી જાય કા મમ્મી? દોડ તું, દોડ તો ખરો, દોડતો જ નથી. દોડ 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 દોડ. આ દાદા દીકરાની જોડી હારી જામી ગઈ છે. હા, દોડ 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 દોડ. અરે રામ રામ, આ ટાઈટ ની જો આજે કપડા ધોવે છે, શું કરવું હવે?
જય માતાજી, જય મોગલ.
જય માતાજી, જય મોગલમાં.
ટાઈટના કપડા પહેરવા જોઈએ તો ધોવાય જોઈએ ને.
હવે તડકો નીકળી ગયો છે, એટલી બધી ટાઈટ નથી હો.
એવું નથી, વહેલા નથી ધોતા, નળ આવે ને તઈ જ ધોઉં કપડા.
ચાલુ નળમાં કપડા ધોવાય છે, બોલો.
દસ વાગે નળ આવે ને એટલે તઈ ધોવાઈ જાય, એટલે ટાઢું ન લાગે, એટલે ટાઢું ન લાગે ને એટલે, નકર તો સાત વાગે ધોવાઈ જાય.
પાછું નળનું પાણી ગરમ હોય. હા, એ સારું. વહેલા ધોઈ નાખશો તું.
આ ટાઈટ છે ને એટલે.
હમ બાકી ઓલ ગુડ?
બાકી ગુડ. બાકી હું તમારે જવાનો પ્લાન છે?
હવે જવાનો પ્લાન એમાં એવું વિચાર્યું છે, કાલ ડાયાલિસિસમાં જવું છે, તો પછી કાલ જઈ તો સારું ને એમ, એટલે કાલનું નક્કી કર્યું છે.
હાથે એલર્જી થાય છે મને સાબુની.
એલર્જી થાય. ઓ my God,
જો ખંજવાળ આવે ને તો હોજાઈ ગયું, હોજી ગયું.
નાની ઉંમરમાં આટલું બધું કરવું પડે યાર, તમે વિચાર તો કરો.
નહીં, એવું નથી, એલર્જી છે. આ હાબુ તમે બીજો લઈ આવ્યા ને એટલે થઈ, નકર ઓલા હાબુ નથી.
પાછો બદલાવતો આવી બગરા જાય છે.
એમ.
મારો ભાઈ ઉઠી ગયો છે ને ઉઠીને છાપું વાંચે છે હવાર હવારમાં. શું છે ભાઈ?
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આમ તો ગુડ મોર્નિંગ ન કહેવાય, હવે બપોર થવા આવ્યા છે.
આફ્ટરનૂન નો ટાઈમ થઈ ગયો છે, હજી થયું નથી.
હા, એટલે ને અગિયાર થઈ ગયા છે અને તડકો એવો છે. આમ ઠંડી છે ને તડકો છે.
તડકો છે ને ઠંડી છે મારો ભાઈ.
હવે જાવું તો જાવું ક્યાં? અહીંયા પોગ.
આ હોટેલ લઈને કોને મારવા જાય? સમજો તો ગાંડો. મમ્મી આને આવું ન દેવાય, આ કોકને આટી જાય.
જામફળ પાડવું છે એટલે અહીંયા હાલ પપ્પા ફોટો પાડે છે.
અહીંયા હાલ જામફળ પાડી દો હાલ. યુગભાઈ નું ધ્યાન રાખવું ભાઈ, તારે તને ખબર ન હોય ને વાહેથી.
હા ભાઈ, વાહેથી આવીને મારી લે, શું કરવું?
એટલે જ ને જામફળીની એક ડાળ કાપી નાખી છે, કારણ કે બહુ વધી ગઈ હતી ને એટલે પછી કાપવી પડી. અને ઇન્દુબા અત્યારે હોરે છે,
ઈ તો કોળા હે ભાઈ, પણ આ શિયાળાનું છે ને બળતણ વધારે જોઈ તો એટલે શું કહી જાય, સાયો રે તો ટાઈટ લાગે.
કોળાઈ જાય. બળતણ જોઈ, સાચી વાત છે. ગરમ પાણી કરવા. ડાળ કેવડી મોટી છે જો, અહીંથી લઈને અહીંયા સુધીની છે.
સાયો.
આમ જો આ ભાઈ કામ કરે છે, ખીલો લઈને ડાળ કાપે છે મારો દીકરો. કે છો
મારી જામફળી હું કામ કાપી નાખી?
તારી જામફળી, તારી જામફળી હતી.
હવે મારે ક્યાં ચડવું? એ મારી હતી જામફળી.
મેં જામફળી કાપી ને એટલે આને થોડુંક દુઃખ લાગ્યું છે કે મારી જામફળી તમે શું કામ કાપી?
તો એ કેવી હારી હતી, સાયો હતો અને જામફળી આવતા હતા અને ઝીણા ઝીણા આવ્યા છે, પાછા આવત.
હવે એ પાછી કોળાઈ જાય. ડાળ જ કાપી, જામફળી ક્યાં કાપી?
ઉનાળામાં સારું રે.
હા પણ ડાળ જ કાપી છે ને જામફળી.
મારી જામફળી કાપી, હું કામ પાછી જોડી દ્યો. હાલો.
લ્યો, તો આવી ગયા છે મેડમજીના રસોડામાં અપડેટ લેવા. એક વાત કહું, તું કપડાં ધોતી હો ને એવો વિડીયો મેં મૂક્યો હતો ને, એટલે કોમેન્ટ આવી હતી કે વોશિંગ મશીન લઈ દ્યો.
લઈ દ્યો.
તારે જોતું તું એવું જડી ગયું. હવે વોશિંગ મશીન તને કેમ લઈ દઉં?
ખબર છે એટલે જ કહેતી નથી.
પછી લઈ દઈ ક્યારેક. અત્યારે થોડાક દિવસ કપડાં ધોઈ નાખ, પછી ક્યારેક આવશે ભાઈ, આપણે આવશે, બધું થાય.
છેલ્લા છેલ્લા સાત વર્ષથી ધોઉં છું.
સાત વર્ષથી ધોશે એમ ને? નાની હતી તે ન ધોતી.
નહીં તો એ મમ્મી હતા ને, મમ્મી બેન બે હતા, મારે ન આવતા.
આમ જોતા કેવી ભોળી થાય છે, હાવ ભોળી થાય છે, ખોટે ખોટ કેવી છે. લઈ દે પછી. બોલો બીજું.
તો બપોરાનું શું છે એમ નહીં પૂછો કે પેટમાં ઉંદરડા હજી નથી દોડતા.
હા, શું છે બોલ? દોડે છે પણ હવે શું છે કે ને
ગ્રીન બિરયાની. અરે બિરયાની એટલે કઈ આપણે વેજીટેબલ બિરયાની હોય, વેજીટેબલની બિરયાની, ગ્રીન વેજીટેબલ બિરયાની.
વેજીટેરિયન. હા ઠીક, તો તો વાંધો નહીં. મેં કીધું બિરયાની બિરયાની શું કરે છે
તેથી તમે મને કહેતા હતા ને એકવાર, એટલે મેં સાઈને એવું કીધું.
એ. ઠીક, સરસ લ્યો. અમારો પરિવાર બેઠો છે તડકે અત્યારે. ઘરમાં તો રહેવાય એમ નથી, બહુ ઠંડુ છે. કેમ મમ્મી?
તો આ ભાઈને આ બિસ્કીટ બહુ ભાવે છે.
એને તો ભાવે જ છે, પણ ડોક્ટરે ના પાડી ખવડાવવાની.
જો આ દેખાડ પપ્પા.
કેમ જ્યોતિભાઈ, બિસ્કિટ ન દેવાય ને નાના છોકરાઓને?
હમ ક્યારેક દેવાય, વાંધો નહીં, હવે બાળક.
ના ના, ન દેવાય. પછી બિસ્કિટ દઈ ને એમાં ભાઈ બીમાર પડી જાય છે, એટલે બિસ્કિટ ન ખાય ને એમ સારું. તો સારું મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.